बिरसा मुंडा के।
ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ ગૌરવ વર્ષ નિમિત્તે ગુજરાત પરિવહન દ્વારા છોટાઉદેપુર ડેપોને 20 જેટલી બસો ફાળવવામાં આવી, જેનો આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે લીલી ઝંડી આપવામાં આવી. તો આજરોજ છોટાઉદેપુર એસટી ડેપો ખાતે ભગવાન બિરસા મુંડા જન્મ જયંતિ ગૌરવ વર્ષની ઉજવણી જ્યારે આખો દેશ કરી રહ્યો છે, ત્યારે તે ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય પરિવહન દ્વારા 20 જેટલી બસો છોટાઉદેપુર એસટી ડેપોને આપવામાં આવી છે. બસોને આજરોજ છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા, છોટાઉદેપુર નગર પ્રમુખ અંકુરભાઈ પંચોલી સહિતના તાલુકાના અને નગરના આગેવાનો દ્વારા નવી આવેલી બસોની લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં છોટાઉદેપુર એસટી ડેપોના મેનેજર, એસટીઆઈ સહિતના ડ્રાઈવર તેમજ કંડક્ટરોને તમામ એસટીનો સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આજે છોટાઉદેપુર જિલ્લાની જનતા માટે એક ખુશીનો દિવસ છે કે ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટ દ્વારા અને જ્યારે આખા દેશની અંદર ભગવાન બિરસા મુંડાના 150માં આ જન્મ જયંતિનું વર્ષ એ પૂરા દેશની અંદર જ્યારે મનાવવામાં આવી રહ્યું છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા પણ આ આદિવાસી જિલ્લાને 20 જેટલી બસો ભગવાન બિરસા મુંડા પરિવહનના માધ્યમથી આ જિલ્લાને અને અહીંયાના નાગરિકોને, મુસાફરોને સુવિધા આપવા માટે 20 જેટલી બસો ફાળવી છે. એ બદલ રાજ્યની માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને જિલ્લા વતી એમનો આભાર માનું છું.
भारत माता के, भगवान बिरसा मुंडा के, भगवान बिरसा मुंडा के।